લાઠી તાલુકાના મોટા દેવળીયા માતૃભાષા સપ્તાહ અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. વિશ્વ માતૃભૂમિ દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને શ્રી નવયુગ ઉચ્ચતર માધ્યમિક શાળા મોટા દેવળિયાના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય મુખ્ય વક્તા શ્રી ધર્મેશભાઈ વિસાવડિયા, શ્રી રાજેશ્વરીબેન રાજ્યગુરુ, હિતેશભાઈ મહેતા અને રાજેશકુમાર ચૌહાણના હસ્તે કરવામાં આવેલ. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમ પધારેલ ગ્રામ્ય અગ્રણીનું પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવેલ. આ પ્રસંગે સંદેશના કોલોમિસ્ટ એવા શ્રી દિવ્યેશ વેકરિયાને માતૃભાષા એ આપણી પ્રેમ, સંવેદના અને કરુણાની ભાષા છે. દરેક વ્યક્તિ તેમજ વ્યક્તિત્વને પૂર્ણ રીતે નિહાળવા માટે માતૃભાષા જ ઉત્તમ છે તેવું જણાવેલ. જ્યારે રાજેશ્વરીબેન રાજગુરુએ માતૃભાષાને આપણી સંસ્કાર અને સંસ્કૃતિની અભિવ્યક્તિનું માધ્યમ છે તેમજ જીવન ભાવનું બળવાન પાસું હોવાનું જણાવેલ. માતૃભાષા સંવર્ધન અંગે શાળાના વિદ્યાર્થીઓ વગેરે માતૃભાષા ઉત્સવમાં સહભાગી બનેલ. સિનિયર એડવોકેટ શ્રી હિતેશભાઈ મહેતાએ વક્તાઓનો પરિચય અને વ્યાખ્યાન વિષયની પ્રસંગોચિત વાતો સાથે ગુજરાતી ભાષા હસ્તાક્ષર કરી માતૃભાષા પ્રત્યે પ્રેમ વ્યક્ત કરેલ.
એ સમજવા માટે એક વાત યાદ રાખજો, માણસ જે ભાષામાં સપના જુએ છે એ જ એની સાચી ઓળખ છે. જ્યારે આપણે ગર્ભમાં હોઈએ ત્યારે જે હાલરડા સાંભળ્યા છે એ આપણી માતૃભાષા છે. તે આપણા સંસ્કારનો પાયો છે. દુનિયાની કોઈ પણ ભાષામાં આપણે માહિતી મેળવી શકીએ, પણ જે સંવેદના અને લાગણીઓ આપણી માતૃભાષામાં વ્યક્ત કરી શકીએ તે અન્ય કોઈ પણ ભાષામાં શક્ય નથી. જ્યારે બાળક પોતાની માતૃભાષામાં ભણે છે ત્યારે તે ગોખતું નથી, પણ એ સમજે છે. મૌલિક વિચારો હંમેશા માતૃભાષાની માટીમાં જ ખીલે છે. જે ભૂલે પોતાની માતૃભાષા એ પોતાનું અસ્તિત્વ ખોઈ બેસે છે. જેમ વૃક્ષ મૂળ.
શ્રી તથા શિક્ષક ભાઈઓ બહેનો તથા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો તથા મંચસ્થ મહેમાનો, હવે હું વધારે ટાઈમ તો નહીં લઉં, કારણ કે મારે જે કહેવાનું હતું બધું મોટા ભાગનું આવી ગયું છે. આપણે એકવીસમી ફેબ્રુઆરીએ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એનો હેતુ માત્ર એટલો છે કે લોકોમાં ભાષા જીવંત રહે અને એની વિવિધતા વિશે બાળકોમાં થોડી જાગૃતિ ફેલાય.
આના વિશે ઉમાશંકર જોશીની કવિતા કહીશ કે સદા સૌમ્ય શિ વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી, રમે અન્ય સખીઓ થકી દે તાળી, સુધા કર્ણ ચિંચે ગુણાળી રસાળી, કરે બોલતા જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી, મળે હેમ આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટ્ટને અખો ભક્ત ધીરા, પૂજી નર્મદે કાંત ગોવર્ધને, જે સજી નાલ તે કલ્પના ભવ્ય તેજ, ધ્રુવા સત્ય સાથી અહિંસા સુહાની, નમો ધન્ય ગાંધી ગીરા ગુજરાતી. આવી છે આપણી માતૃભાષા. કે મારા પિતાના નાના ભાઈ છે, બાપુજી કહે તો તરત એવું થાય કે મારા પિતાજીના મોટા ભાઈ છે. જ્યારે અંગ્રેજીમાં અંકલ અને આંટી, શું નક્કી કરવાનું અંકલ કોણ, આંટી કોણ? આવી સ્પષ્ટતા બીજી એકેય ભાષા પાસે નથી. એ વિચારે ફૂલે ગજગજ મારી સાતી, હું ને મારી ભાષા બંને છે ગુજરાતી.